તમે નકશો લઈ લ્યો અને એમાં જે ભારતનો નકશો છે ને બાપુ હૃદય છે. ભારતનો નકશો લઈ લ્યો એમાં બાપુ ગુજરાત છે ને એનું હૃદય છે. અને ગુજરાતનો નકશો લઈ લ્યો ને એમાં આપણું સૌરાષ્ટ્ર છે ને એ હૃદય છે. અને સૌરાષ્ટ્રનો રસ્તો લઈ લ્યો એમાં બાપુ બિલખા સગાળ છે એ હૃદય છે. જેટલા જેટલા મહાપુરુષો થયા આપણી ભૂમિમાંથી, ભગવાનના ચોવીસ અવતાર થયા, એ અહીંયા થયા બાપુ. દુનિયા શું કામ થયા? આ લુહાણાનો દીકરો બાપુ વીરપુર જલારામ, કેવડું ભજન ને ભોજન હશે બાપુ, આજે ટકે છે ને કોઈ આમ દહની નોટ નાખે ને તો એમ કે ખિસ્સામાં નાખી દો, નથી જોતા. ચારે બાજુ જ્યાં જાય લાવો લાવો થાય, વીવડાય કે અમારે જોતા નથી, એમનું કોણ હાકે? આ સમજવું અઘરું છે રામ. એક પૈસો નાખવાનો નહીં અને બાપુ હરિહર હરિહર હરિહરની હાકલું પડે છે. અને બાપુ કોઈ આંકડો ખરો? કેટલા માણા આવે ને કેટલા જમી જાય એનો બાપુ કોઈ આંકડો ખરો? આપણે કંકોત્રી લખીને તેડાવ્યા હોય ને લગ્નમાં તોય તે હળીએ સડીએ ખૂટી રહી છે, ખૂટે ત્યાં જેટલા એના ખૂટાડ્યા ન ખૂટે, કારણ કે સમજાય એવું જ નથી. તમે જોજો આ લગ્ન હોય ને લગ્ન, એની આપણે કંકોત્રી આવે, ગમે એની આપણા હગાવાલામાંથી કંકોત્રી આવે અને કંકોત્રીમાં તમને ન ખબર હોય તો કહી દઉં, છેલ્લી લીટીમાં લખેલું હોય નવ દંપતીને આશીર્વાદ દેવા માટે સહકુટુંબ પધારજો એવું લખેલું હોય. કોઈ દી કોઈ દીધા અહીંયા જોઈને પાદરે પંઠો ચા પંઠો પંઠો તારા ઘરે નથી, પંઠા હાટું જ આવ્યા છો. અને બે કલાકના લગન બાપુ ઘડિયાળના કાંટે ન જાવ તો અહીંયા ગાંઠિયો ન વીત્યો હોય, આ નકરો સાંડલો જ કરવો પડે. આ લગન કહેવાય? આ નથી હાલતું એનું કારણ એ છે આપણી સંસ્કૃતિ ખતમ થઈ જાય રામ. સંસ્કૃતિની જરૂર હતી. નકા આશીર્વાદ બાપુ એવા આપવાના હોય. કોઈ પણની જાનમાં ગયા મહાપુરુષો કે છે હો જાનૈયા હોય ને પછી જાનડીઓ હોય અને એ હાથગરણા વખતે બ્રાહ્મણ હોય એ મંત્ર બોલી અને બધાને હાથગરણું કરવા માટે બોલાવતો હોય કે સમો વર્તન શુભ કેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્ને શુભમ ભમ ભવસ્તો, વરકન્યાને હાથગરણું કરવાનો સમય થયો છે એટલે બધા હાથગરણું કરાવવા માટે જાય. જોકે અત્યારે ફેરા કોઈ જોવા રોકાતું જ નથી. બે હોય કયા ગામના એ ખબર નહીં, આનું ઘર છે, કારણ કે વાડિયું ભાગમાં રાખ્યું ને કાં આવા મંડપ નાખ્યા હોય, ઘર નો દેખાડે ઘર. ઈ આશીર્વાદ દેતી વખતે પૈસા આપી અને કાળિયા ઠાકરને બાપુ અરજ કરવાની હોય કે હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, આને આની જાનમાં અમને તું ભલે લઈ આવ્યો, પણ આની જો કદાચ ઉંમર ઓછી હોય તો અમારા હો જાનૈયા પચીસ જાનડીઓની સો સો મહિનાની ઉંમર કાપીને એની ઉંમર મોટી કરી દેજે. આની જાનમાં ભલે લઈ આવ્યો, કાણે નો અમને લાવતો. આ આશીર્વાદની જરૂર હતી બાપુ. અને આપણા ગઢા આ કરતા હતા ને ઈ અટાણે ઉગ્યું.
આવો માહોલ હોય ને તા બાપુ મોયદું બાંધી હોય, એમ ચાંદ ના જોઈએ છે. આ કલર તો જો પીડ્યા, ઈ જીવવા જેવું ટાણું હોય એવું નથી લાગતું. હે, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય, બાપુ મજા મજા કરે એવું નથી. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો જ થયો છે ને. આપણા ગઢે હોની નોટ નહોતી ભળી બાપુ, આ માથે વરસાદ થાય છે, હજી એ માણા મરી ગયા મરી ગયા જ કરે. મરો કાંઈ છે નહીં વાતમાં. આ માણા જન્મે ને બે અઢી કિલો જ હોય, સાઠ હજી સો વર્ષ જીવે અને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવો ને પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો જ થાય. આ તો ખિસ્સા ભરવામાં આપે અમથા મંડાણા છે. વાતમાં કઈ લાંબુ છે નહીં, પણ જેટલું જીવાય એટલું મોજ કરી લેવાય, બસ એટલી મને ખબર પડે. બાકી થાકે અમને લાગે છે, ઉજાગરો અમને નડે છે, અમારે ઘરે ધંધો છે, વાત બધી એ બરોબર. પણ બાપુ અમારે રોજ પ્રોગ્રામ હોય ને તો બાપુ હજી કોઈ ના નથી પાડી. એ મજા કારણ કે સમજાય એની વાત છે, આ સમજાય નહીં ને. અને કાંઈક બાપુ ઇતિહાસ હજી ધરબાયેલા પડ્યા છે, હજી તમને ને મને ખબર નથી. દેવાયત પંડિત બાપુ હજારો વર્ષ પહેલા તમને ને મને કહી દીધું કે આવો સમય આવશે, એવો દેવાયત પંડિત દેવલ દેને ગોતવા નીકળ્યો ને, અને રથ લઈને સાડા સાતસો સેવક ભેળા છે અને મજેવડીના પાદરમાં ગયા ને બાપુ રથનો ધરો ભાંગ્યો. એ રથનો ધરો ભાંગ્યો એટલે સેવકોને કહે છે કે આ ગામ કયું છે? કે મજેવડી. કે અહીંયા જાઓ ને કોઈક લુહારનું ઘર હશે અને એ જો આ ધરો હાથી દે તો. એટલે શિષ્યો બે ત્રણ ધરાને કાઢીને લઈ ગયા અને અહીંયા દેવ તણખીની દુકાન, દેવ તણખી બેઠા છે, કોડ ખુલી છે, કામ ચાલુ નથી. એ કે આ ધરાને એક હાથી દો ને. એ કે ભાઈ આજ ધરો નહીં હંધાય, કારણ કે આજે અગિયારસ છે, આજ તો મારે અગતો છે. અરે ઈ કે અમારા ગુરુ મહારાજનો રથ છે, સાડા સાતસો સેવક ભેળા છે ને દેવાયત પંડિત છે. એ કે દેવાયત પંડિત હોય તોય ભલે ને એમના કોઈ હગાવાલા હોય તોય ભલે, ઈ આવીને જો આ ઘણ ઉપાડે તો કદાચ હું અખતરો કરું, બાકી હું ઘણ ન ઉપાડું. સેવકો આવી અને દેવતણ દેવાયત પંડિતને વાત કરે છે કે દેવતણખી એમ કે છે કે મારે અગિયારસનો અગતો છે, હું આજ કોડ માંડું નહીં, અને તમારા ગુરુ જો ઘણ ઉપાડે તો એ કે આવું. એ કે હાલો હું આવું. દેવાયત પંડિત ત્યાં આવ્યા અને કીધું કે તમે ઘણ ઉપાડશો? તો કે હા. એ ધરાને બાપુ ધખાવા મૂક્યો, લાલ ચટકડી જેવો બાપુ થઈ ગયો ને બે છેડા આમ એરણ ઉપર મૂક્યા અને કીધું કે મારો ઘા. અને એક ઘા જ આમ માર્યો ને બાપુ એરણ વહી જઈ પતાળમાં. અને દેવતણખીએ પગ લાંબો કરીને ઘોટી ઊભા થાય ધરો રાખીને કીધું મારો મારો મારો, નકર આ તા નહીં આવે. વિચાર કરજો, ઈ ઘા માર્યા, ધરો હાથી દીધો, બધું થઈ ગયું, પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે?
કારણ કે એ તો બાપુ એવો દેવાયત પંડિત, એને પાવર ન હોય. આજની વાતો બાપુ તેદી કરી છે, એનું ભજન કેવડું છે, અને એનો ઘણ મારેલો બાપુ દેવતણખી ધરો હાંક્યો તો એ દેવતણખીનું ભજન કેવું છે? કોની પાસે ઇતિહાસ બાપુ? આવા ઇતિહાસ તો કાંઈક ધરબીન પીડ્યા છે. અને પછી દેવાયત કે છે, કોણ છો તમે? એ તો કે હું આ ગામનો લુહાર છું, લોઢા ટીપું. એ કે નહીં, હું દેવાયત પંડિત બોલું છું, તમે કોઈ મહાપુરુષ છો, મને ઓળખાણ કરાવો. એ કે ઓળખાણ બોળખાણની વાત પછી કે તમે જાઓ ચિંતા. એ કે દેવલ દેન ગોતવા, એ કે સરનામું છે? એ કે સરનામું જ નથી. તો કે ક્યાં જઈશું? તમને તમારી પંડિતાઈ ઉપર આટલો બધો ગર્વ છે ને, અને દેવલ દે તમને મળ્યા તેથી કઈ કીધું તું? તો કે હા. કે શું? કે મારા ઉપર જેદી અવળી શંકા થાય તેથી હું તમારી નહીં હોય. તો કે તમે શંકા કરી હતી? તો કે હા. તો કે હવે હું ગોતવા નીકળ્યા છું. બાપુ પરસેવો નહીં વળી ગયો હોય દેવાયત પંડિતને. એ કે સરનામું છે? તો કે ના. અને બાપુ એ દેવ તણખી એના ઘરમાંથી દેવ દેવલદેને બોલાવીને કીધું કે આ દેવલ શું દેવ તણખીની બાપુ વાત, એ મજેવડીના પાદરમાં હજી આજ જાઓ તોય તમને ખબર પડે કે આવા મહાપુરુષો આ દુનિયા. બાકી આ નાત જાતની વાત જ નથી બાપુ. દરબાર કોળી ભરવાડ આપણી ગતગંગા છે ને, એમાં જેસલ તોરલ રૂપાદે માલદે કતીબજા હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલબાઈ કુંભો, આ બધા ગતના ગોઠી હતા ને. એમાં દરબારી હતા, કોળી હતા, ભરવાડી હતા, લુહારી હતા, મુસલમાને હતા, બૈરાય હતા, જણે હતા, હરિજને હતા, બધા હતા. આ બધી દશા મટે ને પછી જ આ બધું પતે, ત્યાં સુધી ન પતે. આ બાયું ચડાવવાનો ધંધો જ નથી, પહેલી વાત જ આ. હું પેલા અત્યારે અત્યારે આ ભજન બાપુ ગાય કેટલાય, પણ અમુક સારું ગાતા હોય ને એને આપણે એમ કે સીતારામ, તો આમાં માથું સીતારામ તો બોલ મરી તું જવાનો છે, અમને ખબર તું જરા ઘૂંટીને ગાસ કે સારું ગાસ. પણ બાપુ નાના થાવું નથી કોઈને, નાના થઈ જાવ બાપુ જીવવાની મજા આવે. એક છોકરા છે ને દડે રમતા હતા, દડે એક છોકરો પાટું મારે ને આમ જાય, અહીંયાથી બીજો છોકરો પાટું મારે ને આમ જાય. એમાંથી અહીંયા એક સંત નીકળ્યા. સંતના પગમાં ગયો દડો, એટલે સંત આમ ઉભા રહી ગયા, દડાને દડાને વાચ આવી. જો બાપુ દડો બોલે નહીં, દ્રષ્ટાંત ખોટું હોય એનો હેતુ સાચો હોય, કોઈને વ્યક્તિગત ન કહેવાય ને કોક અમને ઉતારે અહીંથી. દડાને વાચ આવી, દડાએ કીધું એ કે બાપુ તમે ન મારતા. એ કે હું તો નહીં મારું, પણ આ તને બધા મારે છે શું કામ? કે બાપુ એ મને જ નથી ખબર, તમે મહાપુરુષો કંઈ કયો ને, મને મારે છે શું કામ? અને પછી હાથમાં દડો લઈ અને સંત કહે છે કે તને મારે શું કામ એ તને ખબર નથી ને? તો કે ના. એ કે